મેળામાં મળે તેવા આજે આપણે લાઈવ ઢોકળા બનાવવા જઈ રહ્યા છીએ. તો આ ઢોકળા ખાતી વખતે ગળામાં ડચુરો પણ નહીં વળે અને કાચા પણ નહીં લાગે. તો આ લાઈવ ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં આપણે 1/3 કપ જેટલા પૌવા લઈ લેવાના છે. આનાથી આપણા ઢોકળા છે સોફ્ટ બને છે. હવે પૌવાને આપણે 2થી 3 પાણીથી ધોઈ લેવાના છે. ત્યારબાદ આપણે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. તો અહીં પૌવાને ધોઈને જ લેવાના, એની જગ્યાએ એનો પાવડર કરીને યુઝમાં ના લેશો, કારણ કે એનામાંની જે ઇમ્પ્યોરિટીઝ છે એ આવી જાય છે. અહીં માપ ખૂબ જ સહેલું છે. અહીં આને હવે આપણે સાઈડમાં મૂકી દઈશું. હું તમને એમાં વપરાતા બાકીના લોટનું પ્રમાણ પણ જણાવી દઉં. તો આપણે 1 કપ જેટલો બેસન લેવાનો છે, જે ઘરમાં આપણે કઢીમાં ને બધેમાં વાપરતા હોઈએ છીએ તે. એનાથી અડધું આપણે ચોખાનો લોટ અને એનાથી અડધું આપણે સોજી લેવાની છે. તો 1 કપ બેસન, હાફ કપ ચોખાનો લોટ અને 1/4 કપ જેટલે આપણે સોજી, જે આપણે શીરો બનાવવા વાપરીએ છીએ એ લેવાનો છે. હવે આને આપણે પીસવાના છે પૌવાને. તો પૌવાની અંદર જ આપણે હાફ કપ જેટલું દહીં નાખી દઈશું. તો અહીં દહીં છે ને થોડું ખટાશ પડતું લેવાનું, કારણ કે લાઈવ ઢોકળા થોડા ખટાશવાળા હોય છે. સાથે આપણે એનામાં 1/4 કપ જેટલી સોજી નાખી દઈશું અને આને આપણે પીસી લઈશું, એટલે આપણે એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ જશે. તો અહીં આપણે હાઈ મોડ ઉપર આને પીસી લીધું છે. ટેક્સચર તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ ટેક્સચરનું આપણું બેટર તૈયાર થયું છે. હવે આની અંદર જે આપણે પહેલાં લોટ કાઢીને રાખ્યા હતા એ બધા નાખી દઈશું. તો 1 કપ જેટલો બેસન નાખી લીધો છે. બેસનને મેં અહીં ચાળીને જ લીધો છે અને હાફ કપ જેટલું આપણે આની અંદર ચોખાનો લોટ નાખી દઈશું. હવે ધીરે ધીરે બધું મિક્સ કરીશું. મિક્સર જારની અંદર થોડુંક બેટર રહી જાય છે એટલે આપણે એમાં જ પાણી નાખીને આપણે આનું સ્મૂથ બેટર તૈયાર કરી લઈશું. તો 1 કપ જેટલું પાણી આપણે ધીરે ધીરે કરીને આ બેટરમાં ઉપયોગમાં લીધો છે. હાફ કપ જેટલું દહીં લીધું છે ને 1 કપ જેટલું આપણે પાણીનો ઉપયોગ કર્યો છે. જો દહીંની જગ્યાએ તમે છાશનો ઉપયોગ કરવાના હો તો તમને 1.5થી 1.75 કપ જેટલું છાશની જરૂરિયાત પડશે. હવે સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે આના અંદર આપણે ફ્લેવર માટે આદુ મરચાંની પેસ્ટ નાખી છે. સાથે આપણે 1.75 ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે અને સાથે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું. અહીં જો ઢોકળા બનાવતી વખતે તમે સોડાનો ઉપયોગ કરવાના હો તો તમારે 1/4 ટીસ્પૂન જેટલી જ હળદર નાખવાની છે, માત્ર નામની જ, નહીંતર ઢોકળા ઉપર તમારા રેડ સ્પોટ પડી જશે. આજે આપણે ઈનોનો ઉપયોગ કરવાના છે એટલે ઈનોના રિએક્શનને કારણે ઢોકળા ઉપર રેડ સ્પોટ નથી પડતા, પણ જો સોડાનો ઉપયોગ કરશો તેનામાં પડી જશે, તે વાતનું ધ્યાન રાખવાનું છે. સારી રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરીને ફેટી લીધું છે. હવે આને આપણે રેસ્ટ માટે મૂકી દઈશું. તો 15 મિનિટ માટે આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે જ્યાં સુધી બેટર રેસ્ટ લે છે ત્યાં સુધી આપણે સરસ મજાની લસણની ચટણી બનાવી લઈએ, જેના માટે આપણે ખાંડણીનો જ ઉપયોગ કરવાનો છે. તો 10થી 11 કળી જેટલી આપણે લસણની કળી લીધી છે. હવે એને કૂટવા માટે આપણે 1 ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું. તો લસણની ચટણી બનાવતી વખતે મીઠું થોડુંક પ્લસમાં જ નાખવામાં આવે છે. અહીં તમારે એકદમ પેસ્ટ ન થાય ને ત્યાં સુધી એને ખાંડી લેવાનું છે, એટલે એનામાં એક પણ કળી ન દેખાવી જોઈએ. તો અહીંયા જોઈ શકો છો એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર છે. હવે તીખાશ માટે હું અહીંયા 2 મુંબઈ જે ઝીણી મરચી આવે છે, લવંગિયા મરચાં, એ નાખી રહી છું.
અને હાફ ટીસ્પૂન જેટલું કાચું જીરું નાખીને એને પણ આપણે એકદમ ખાંડી લેવાનું છે, જેથી એક પણ કણી ન દેખાય. અને હવે આની અંદર આપણે 3 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીને આવી રીતે ખાંડીને એક પેસ્ટ તૈયાર કરી લઈશું. તો એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની છે. એમાં ના તો જીરું, મરચાં કે લસણનો ખાતી વખતે એનામાં કણી આવવી જોઈએ, તો એ રીતનું તમારે ખાંડી લેવાનો છે. હવે આપણે ઢોકળા સાથે ખાવાના છે, તો આનામાં પાણી નાખીને આપણે આવી રીતે આપણા ટેસ્ટ અકોર્ડિંગ ચટણીને પાતળી કરી લેવાની છે. અહીં આપણે આ ચટણીને કાચો જ ઉપયોગમાં લેવાના છે. આ ચટણીને તમે ફ્રીજમાં અઠવાડિયા સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. તો થોડું થોડું પાણી નાખીને મેં એકદમ સ્મૂધ પેસ્ટ તૈયાર કરી લીધી છે. આ ચટણી ઢોકળા સાથે એટલી સરસ લાગે છે, ઇવન તમે આનાથી શાક પણ વઘારશો ને તો એ પણ ખૂબ જ ટેસ્ટી બને છે. અહીં તમે જોઈ શકો છો આપણી લબાબદાર ચટણી તૈયાર છે, જેની કન્સિસ્ટન્સી તમને હું બતાવી દઈશ. તમે ઈચ્છો તો આની અંદર તમે તેલ પણ નાખી શકો છો, પણ આપણે ઢોકળા સાથે ઓલરેડી તેલ ખાવાના છીએ, તમે ચટણીમાં નથી નાખ્યું. હવે બીજી તરફ આપણું બેટર રેસ્ટ લઈ લીધું છે. અહીં આપણે બેટર પાથરવાની થાળીને પણ તેલથી ગ્રીસ કરીને મૂકી દીધી છે. બેટર આપણું રેસ્ટ લઈ લીધું છે. તો હવે આની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ નાખીશું, જેથી ખાતી વખતે ઢોકળા ગળામાં ડચુરો ન વળે અને સોફ્ટ બન્યા રહે. સારી રીતે આપણે એને મિક્સ કરી લઈશું કે ફેટી લઈશું. હવે હું જ્યારે પણ લાઈવ ઢોકળા બનાવું છું અથવા કોઈ પણ ઢોકળા બનાવું તો એનું એક એક થાળીનું માપ છે એ અલગ બાઉલમાં લઈ લઉં છું અને પછી એનામાં સોડા કે ઈનો નાખું છું, જેથી દરેક થાળી એક જેવી સ્વાદમાં બને અને એક જેવી ફૂલેલીને સોફ્ટ બને. તો હું અત્યારે મારી થાળીના અનુરૂપ હું 3 કળશી જે દાળની હોય છે, આપણી દાળ કાઢવાની કળશી, એ માપથી 3 કળશી જેટલું બેટર એક બાઉલમાં લઈ લઈશ અને એના અંદર આપણે ઈનો નાખીશું. તો અહીં આ લાઈવ ઢોકળા છે પાતળા જ હોય છે, એટલે આપણે બહુ બેટર લેવાની જરૂરિયાત નથી રહેતી. હવે આની અંદર આપણે હાફ ટી સ્પૂન જેટલો ઈનો નાખીશું. તો જે બ્લુ કલરનું પેકેટવાળું આવે છે, કોઈ પણ ફ્લેવર નથી હોતો, એ ઈનો નાખ્યો છે. ઈનોને એક્ટિવેટ કરવા માટે ઉપરથી 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલું આપણે પાણી નાખીને એક જ દિશામાં ફેટી લેશું, જેથી ઈનો છે એ સારી રીતે બેટરમાં ભળી જાય. અહીં તમારે ઈનોને સારી રીતે ભેળવી લેવાનો છે, નહીંતર એ ખાતી વખતે ઉપરથી સ્મેલ આવે છે. તો આવી રીતે જ્યાં સુધી બબલ્સ જતા ન રહે ત્યાં સુધી આપણે ફેટવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો વ્હાઇટ જે ફીણ હતી એ જતી રહી છે, ત્યાં સુધી ફેટી લીધું છે. હવે આ બેટરને આપણે થાળીમાં પાથરી લેશું. તો એ થાળીમાં પાથરતા તમે જોઈ શકો છો કે કેટલું પાતળું બેટર આપણે પાથર્યું છે, કારણ કે લાઈવ ઢોકળા છે પાતળા જ હોય છે. હવે ઉપરથી કલર સારો આપવા માટે કશ્મીર લાલ મરચું પાવડરને આવી રીતે ભભરાવ્યું છે. બાજુમાં સ્ટીમર ગરમ કરી લીધું હતું, તો સ્ટીમર ગરમ થઈ ગયું છે, તેની અંદર મૂકી દઈશું. તો ઈનો નાખતી પહેલાં આપણું સ્ટીમર ગરમ હોવું જરૂરી છે. હવે લીડ કવર કરીને હાઈ ફ્લેમ ઉપર આપણે 10થી 12 મિનિટ સુધી એને સ્ટીમ કરી લઈશું. તો 12 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ઢોકળા આપણા બફાઈને તૈયાર થઈ ગયા છે. તમે ઈચ્છો તો ચાકુથી ચેક કરી શકો છો. હવે આ લાઈવ ઢોકળા છે ગરમ ગરમ ખાવામાં જ મજા આવતી હોય છે. ઉપરથી ડ્રાય ન થઈ જાય એ માટે કરીને 1 ચમચી જેટલું સિંગતેલ આવી રીતે ભભરાવીશું અને ચમચી કે બ્રશની મદદથી આપણે એને સ્પ્રેડ કરી લઈશું, એટલે કોરા નથી થતા ને ઉપરથી પણ સોફ્ટ રહે છે ખાતી વખતે. હવે આના આપણે પીસીસ કરી લઈશું. તો આને ગરમ ગરમ જ સર્વ કરવામાં આવે છે, તો મનગમતા સાઇઝને શેપમાં આપણે કટ કરી શકીએ છીએ.
તો અહીં આપણે એને ચોરસ શેપમાં કટ કરી લીધા છે. હવે તમને હું કાઢીને પણ બતાવીશ કે આ ઢોકળા કેટલા સોફ્ટ બન્યા છે અને એકદમ મેળામાં મળે એટલા જ પાતળા અને જાળીદાર તૈયાર થયા છે. જોઈ શકો છો સાઈડમાંથી, અને એકદમ સોફ્ટ છે. આ ખાતી વખતે કાચા પણ નહીં લાગે. જેને આપણે તેલ, મગફળીના તેલ અને તૈયાર કરેલી લસણની ચટણી સાથે સર્વ કર્યા છે. તો આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. બાજુમાં આપેલું બેલ બટન દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો, બાય.